ઝઘડિયાથી વાલિયાને અને જીઆઈડીસીને જોડતા મુખ્ય માર્ગ પર આવેલ સેલો ગામ પાસેના પુલમાં ફરી વખત મોટું ગાબડું છે છે આ માર્ગ અને પુલ પરથી અસંખ્ય નાના મોટા વાહનો પસાર થાય ઉપરાંત બે તાલુકાના જોડતો આ મુખ્ય માર્ગ છે સામાન્ય જનતા પણ તેમજ જીઆઈડીસીમાં અપડાઉન કરતા કામદારો કંપનીઓના વાહનો આ માર્ગ પરથી પસાર થાય છે છતાં પણ જવાબદાર માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગ પ્રત્યે બેદરકારી રાખવામાં આવે છે આ અગાઉ પણ આજ પુલ પર મોટું ગાબડું પડ્યું હતું તેને કેવી રીતે અને કયા પ્રકારનું સમારકામ કર્યું તે સમજાતું નથી ફરીથી એ જ જગ્યાએ ગાબડું પડવાના કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકો બ્રિજ પરથી પસાર થતા ભય અનુભવી રહ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પૂર્વે જ માર્ગ અને મકાન વિભાગની ઇજનેરોની ટીમ દ્વારા આ બ્રિજનો સર્વે કરવામાં આવ્યો હતો સર્વે દરમિયાન કલાકો સુધી આ બ્રિજ પરથી વાહન વ્યવહાર પણ બંધ કરવામાં આવ્યો હતો ત્યારે માર્ગ અને મકાન વિભાગ સામે ફરીથી આ ગામડું પડતા પ્રશ્નો ઉપસ્થિત થાય છે ત્યારે માર્ગ અને મકાન વિભાગ તથા તેને લગતા જવાબદાર તંત્ર આ બ્રિજને ફરીથી પડેલ ગામડાનું યોગ્ય રીતે સમારકામ કરે એવી માંગણી ઉઠવા પામી છે પ્રકાશ ચૌહાણ ટીપીએન ચેનલ ઝઘડિયા